આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. મોડાસા માર્કેટ યાર્ડમાં ઘઉંનો યોગ્ય ભાવ ન મળતા જ ખેડૂતો હોબાળો મચાવ્યો છે. ખેડૂતોએ માર્કેટ યાર્ડનો મુખ્ય દરવાજો બંધ કરી અને એન્ટ્રી બંધ કરાવી છે. સિઝનની શરૂઆતમાં જ ઘઉંના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો તાળાબંધી પણ કરી છે. હોળીના તહેવાર ટાણે જ ભાવ ન મળતા જગતનો તાત વ્યતીત થયો છે. માર્કેટ યાર્ડના મુખ્ય દરવાજાઓ પર તાળા મરાયા છે. ઘઉંના પાંચસોથી નીચેના ભાવ મળતા જ ખેડૂતો નારાજ થયા છે. ઘઉંના નીચે ભાવ નીચેના ભાવોને લઈને ખેડૂતોએ વિરોધ પણ કર્યો છે.
મારું નામ વિનોદભાઈ લવજીભાઈ પટેલ, ટીસ્કી, માલપુર તાલુકા, જિલ્લો અરવલ્લી. અહીંયા હાલ આવેલા પોઝિશન આ પબ્લિકોની ખરાબ થઈ રહી છે, કેમ કે ચાર દિવસ પહેલા છસો ને વીસ રૂપિયા ભાવ આપ્યો છે અને અત્યારે હાલમાં પાંચસો ને અંદર રાખી દીધો ભાવ, ચારસો એસી નો ભાવ નાખી દીધો લોકોએ.
શેની હરાજી ચાલુ છે?
અત્યારે ટોટલી અત્યારે ઘઉંની હરાજી ચાલુ હતી છસો ને વીસ રૂપિયા ચાર દિવસ પહેલા, અત્યારે હાલ ચારસો ને એસી રૂપિયા ભાવ નાખી દીધો છે. હોળી નજીક આવે એટલે ખેડૂતોને શું મારવાના છે આ લોકોને? હા, મેં સાહેબ હમણાં અહીંયા જ અમને ભાવ કાલનો ભાવ મળ્યો કે ત્રણ પાંચસો ને ત્રણ રૂપિયા હતો અને છેલ્લો ભાવ પાંચસો ને સિત્યોતેર હતો. અને ચેરમેનને બોલાવ્યા, વાઇસ ચેરમેન કોઈ આવતા નથી અહીંયા. હિંમતનગર ગોલ્ડન માર્કેટમાં છસો થી ઉપરનો ભાવ હરાજી બોલે છે, અહીંયા પાંચસો પચાસ થી ઉપર નથી બોલતા ભાવ લોકો.
પટેલ મૌલિક રામાભાઈ, ટીસ્કી, માલપુર. મોડાસા માર્કેટની અંદર આજે હોળીનો સમય નજીક આવવાથી બે દિવસનો સમય બાકી છે અને ખેડૂતોને પાંચસોથી અંદર ઓછા ભાવ કરી ચારસો પચાસથી પાંચસોની અંદર કર્યું છે. બીજા નંબરમાં તો પહેલા દન સેક્રેટરી એવું બોલ્યા હતા કે પાંચસો પચાસથી સાતસો સુધી ઊંચા ભાવ આલીશું. આજે તહેવાર નજીક આવવાથી ખેડૂતોને એક નંબરની છેતરપિંડી કરી છે. બીજા નંબર માર્કેટની અંદર એક લારી પર ખેડૂતો રાતના આવીને હુઈ રહે છે અને ચાની ટોકન આલી અને ગોટા લારી પર આલી. આવડું મોટું મિલકત મલકી છે અને કોઈ દુકાન નથી ખરીદી એણે તો ખેડૂતો માટે નાસ્તા માટે, અને આવા ધંધા કર્યા છે. પાણીની કોઈ સારી સુવિધા નથી અને પાંચસોથી મોય ભાવ ગાળી દીધો છે. અત્યારે વેપારીઓને અમે કહેવા જઈએ તાણે કોઈક વેપારી જતા રહ્યા છે, જે તારે કેમ જતા રહ્યા છે કે એ તો અહીં થોડી વાર રહીને એવી વાતો કરી છે. અત્યારે હાલ અત્યારે પહેલા દિવસ અમને એવી વાત હતી માર્કેટમાં ચારસો ચારસો સડસઠ, ચારસો પોસઠ, ચારસો સત્તાણું એવા ભાવ ચાલી રહ્યા છે અત્યારે હાલ.
કેટલો ભાવ છે તમને?